તારો જે ઉભરો મારી હાથ ગાઢ પડો.
હા, જે હોય બોલ.
હા,
જી માતા છે બોલ.
તારો જે ઉભરો મારી ગાઢ.
માતાને પકડી લે માં, તું હારું કાંઈ રે જે કેવું એ કે.
જી માતા આઈ બોલ.
હાચવે તમને
તું જી માતા છે
નાભેલ બોલ, આ ખાલી બેન બોલ તું રાજી.
સૌ મારી મારા હાચવે તમને સૌ
બોલ.
બોલતી નથી, ચાલતી નથી, કે પરેશાની મારી માત ભવાની.
એ મારી સાની મારી લાડ કવાઈ
જી માતા આઈ.
આવો ને મારી માં.
નોમ મારી નોમ તારું નોમ.
વેણા
એ આજ ભૂલો પડી જા ભગવાન રે, થોડી વાર તો રોકાઈ જા મારા રોમ રે. મને છોડી મત જા, મને મેલી મત જા, બોલતી
કે
હે હાલ મહેશના હાથમાં વેણ.
નથી ચાલતી નથી કે મરીસાની મારી માત ભવાની રમવાયા ને મોરી માં.
તું એની સતી હોય તો
એ હા આગળ બા નવરાત્રી.
તો તું કોઈની ચૂડવેલ હોય તો હાલ વેણ.
હવે પેલું સોંગ ગાવાનું છેલ્લા બધાને ખુશ કરવાનું. આજે એવી હાજરે પડીને
દસ બોલ, કની ચુડવેલ છે તું બોલ.
લાલ પીળી બંગડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી, માતા મમતાળી એવી દયાળી, ચુડવેલ હોય એની વાન માયા લાળી.
હાલ બીજું વેણ મહેશના હાથમાં.
એ હાથે ચૂડલો શોભતો માને પીલડીનો યસવા, હાથે ચૂડલો શોભતો માને પીલડીનો યસવા.
બીજો વેણ હાલ જો તું ચુડવેલ હોય તો કોઈની.
એ ગણેશપુરામાં બેહના મારી, એ ગણેશપુરામાં બેહના મારી દુખિયાની દાતાર જઉં માં દિન દયાળી, ઓ બળને અરજી મારી, એ મામલડી દિન દયાળી, ઓ બળને અરજી મારી.
સવેણ આ બાજુ બેઠો ભાઈના હાથમાં એના પગમાં વેણ.
આ ઓ એ એ હાથે ચૂડલો શોભતો માને પીલડીનો યસવા, ચૂડલો શોભતો માને પીલડીનો યસવા.
કોઈ કાલોડીના તુરી હોય તો હાલજે વેણ.
એ વારણા ગોમો બેના મારી, એ આના ગોમમાં બેના મારી દુખિયાની દાતાર જહુ માં દીન દયાળી કોબળને અરજી મારી
હા હા.
ચિયા તુરીની છે હાલ યાર.
એ માં વલડી દયાળી કોબળને અરજી મારી.
કરશનભાઈને મળી, ડાયા ભાઈએ પૂછી.
એ કરશન ભુવાને મળી મારી ડાયા ભુવાને મળી, કરશન ભુવાને મળી મારી ડાયા ભુવાને મળી.
બોલ. ગોમના તુરી તારું. હા,
એ લેબરાને છે સોયલા તારા, એ લેબરાને છે સોયલા તારા, દુનિયાની દાતાર જહુ માં દીન દયાળી કોબળને અરજી મારી એ માં વલડી દીન દયાળી કોબળને અરજી મારી.
આ બે ભાઈઓના હાથમાં દોઢ આલ, મહેશ દીનાના હાથમાં. હેડ.
હાલ ઉભો તમારે
આ બધું મહેશના હાથમાં આવે તો કોઈ તુરીની ચુડવેલ હોય તો જ.
નહીં આવો મસ્ત ગયું. છેલ્લા આપણે ઘરે જઈએ એટલે ગઈ પડી જાય. બરાબર બધું જવા ખરાબ આટલું પટી જાય આપણું છેલ્લે ગમે
ચિયા ગોમનો તુરી આવ્યો હતો મહેશ તમારા ઘેર?
હું એકવાર
મારા ભાઈનું
યાદ કરજો,
બે મિનિટ દીકા.
યાદ કરજો, ચિયા ગોમનો તુરી આવ્યો હતો. વગાડ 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 ઘડી વાર.
વગાડો વગાડો ઢોલ તારો ઢોલ રે.
હા, હજુ પાઠમાં વધાવો છોડ. તું જોના કરતો હતો ને વધાવો
હા, આ તો અંધારી માતાનો વાય કયાયો
કુદરત કર્યા ચાલ.
જી મારે જાવું રે એ ગણેશ પુરા ગોમમાં.
હવે ઢોલ સડી, હવે ઢોલ સડી.
એ રાતો અંધારી માતાનો વાય કયાયો રે. એ ઓઢણી મારે ગણેશ પુરા દો મારી મારી ભલી હલગારો તમે ઓઢણી રે.
લેબડાવાળી
એ
વાહણા,
જાવું મારે વાહણા તો મેં મારે મળવા, ભલી હણગારો તમે ઓઢણી રે માં. એ
લેબડાવાળી શિકોતર વાહણા દાવું.
હવે ઢોલે પતી ગયું.
સુચૌ તારા બોલ ફાટ ફાટ મુઢે.
એ જાવું મારે વાહણા તો મેં મારી.
સકોતરને મળવા ભલી અણગારો તમે ઓડને માં.
હવે બોલી જા
એ આવું મારે આયા ભુવાને મળવા મારી માવડી ભલી હણગારો તમે ઓડને માં.
સાચું બોલી જા. આમ તું બોલીને વેણ હોય તો કેટલા દાડામાં?
એ આજે વે રે પડીને સમાચાર બળ્યા, આજ એવી હાજરે.
મહેશના હાથમાં તારું વેણ આલ. કાલ મહેશ દવાખાને લઈ જઈને હારો રિપોર્ટ લઈને વળતો આવો મારી માતાએ.
આનું છેલ્લું સોંગ એમ ભાઈ ઘણા. એ આજે એવી હાજરે પડીને સમાચાર બળ્યા, એ જતી રહી જીવની જે અને હાચવનારી રે કાળજાની કોઈ આપેલા વચનો કેમ રે ભૂલી રે ગયા.
છે ને? બરાબર? તમે દવાખાને લઈ જાઓ, ડોક્ટર તમારે સમાચાર આલે એમ કે કે ભાઈ સારું થઈ જાય. મને કઈ હોય તો ફોન કરજે મને. બરાબર? પણ રિપોર્ટ હોય તો બેસવાનું
બસ
ભૂલ ના કરતા. બરાબર?
ચલો ડાકા કાકા, અમે નીકળીએ હવે.
હા બેટા, હવે શાંતિ.
કાલ સત્તર પેનડ્રાઈવ બનાવવાની,
ના ના, આજ તો રંગ રાખ્યો મેં હોલ ઉપર આપણા મજૂરી લઈ જવા દે.
સત્તર પેનડ્રાઈવ કરવાની આપણે. અરે ભાઈ ઉભો રે, હેડો.
માં જવું દોડે. માં આ છોકરાને કાલ દવાખાને મહેશ લઈ જવાનું તો લઈ જાય અને હારા સમાચાર લઈને વળતી હોય દોડાય.
ભાઈ મોં મોં શું કામ ગયું? હા, પછી બીજું ભાઈ જામ છે, જામની બધું એ ટેન્શન નહીં લેવું.
બસ, બરાબર? ચાલ બેટા, હારા સમાચાર માતા લાવે.
હા, તે
ખાલી તમે જે ગણા બહી બહી રૂપિયા બે છોકરો ના એટલા દુખી દવા.
દવા ખોલાવવાની.